ગોળિયાઓ કે કૃષ્ણ કઈ ઉપાય કરો. ઠાકોરજીએ કહ્યું, જો કાલીનાગને યમુનાજીમાંથી ભગાડવા માટે મારે એની સાથે યુદ્ધ કરવું પડશે અને દાઉ ભૈયા શેષ નાગનું સ્વરૂપ છે, નાગ જાતિનો અનાદર સહન નહીં થાય, એના માટે કઈ યુક્તિ કરીશ. કૃષ્ણ બલરામ ભૈયા અને સખાઓ સાથે તાલવનમાં ખેલવા માટે આવ્યા. ખેલ્યા, ભૂખ લાગી. સુંદર વૃક્ષ પર પાકા ફળો હતા. વૃક્ષ ચલાવીને બધા ફળો ખર્યા, મીઠા ફળ ખાધા. ત્યાં ધેનુકાસુર નામનો અસુર ગધેડાનું રૂપ લઈને રહેતો હતો. એ આવ્યો, બધાને હેરાન કરવા લાગ્યો. ત્યારે દાઉ ભૈયા પાસે ઠાકોરજીએ ધેનુકાસુરને મરાવ્યો અને સખાઓને કહ્યું, જો આજે આપણે બધા ઘરે રાત્રે વાળું કરવા બેસીએ ને સાંજે કમાલ કરી નાખી. દાઉ ભૈયા રાજી થયા, હા કનૈયા કેને મેં શું કમાલ કરી? મૈયા હું દાઉ ભૈયા સખાઓ સાથે તાલવન ખેલવા ગયા, અમે ખૂબ રમ્યા, અરે દાઉ ભૈયાએ તો કમાલ કરી નાખી. કનૈયા કહેતો ખરા મેં શું કર્યું? મૈયા હું દાઉ ભૈયા સખાઓ બધા તાલવન ગયા, ખૂબ રમ્યા, રમતા રમતા અમને જોરથી ભૂખ લાગી અને દાઉ ભૈયાએ તો કમાલ કરી નાખી. ભાઈ ચીડાયા ભૈયા, ક્યારનો કમાલ કરી કમાલ કરી કે પણ કહેતો નથી મેં શું કર્યું? કેને કનૈયા મેં શું કર્યું? મૈયા મેં તાલવન ગયા, સખાઓ સાથે ખૂબ રમ્યા, રમતા રમતા ભૂખ લાગી, વૃક્ષના મીઠા ફળ અમે ખાધા, એક નાનકડું ગધેડું આવ્યું ને દાઉ ભૈયાએ ગધેડાને મારી નાખ્યો. અને ભૈયા છંછેડા, શું કહ્યું? મેં ગધેડું માર્યું? તે પેલું સરપોલિયું માર્યું તો મેં કહ્યું તે અઘાસુરને માર્યો છે, તે પેલું બગલું માર્યું, મેં કહ્યું મેં તે બકાસુરને માર્યો અને મેં ધેનુકાસુરને માર્યો, તું કહેશે મેં ગધેડું માર્યું, જા આજે તારી સાથે ખેલવા નથી આવવું. પ્રભુ કે આપણું કામ થઈ ગયું.